સુરતમાં પણ હવે માથાભારી તત્વો પર આકરી કાર્યવાહી કરવામાં આવી રહી છે ઉત્તર પ્રદેશ સ્ટાઇલમાં સુરત પોલીસે કાર્યવાહી કરી છે લિંબાયત વિસ્તારમાં સરકારી જગ્યા પર કબજો કરાયેલા જીમ અને ક્રિકેટ બોક્સનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે બીજી તરફ પિતા પુત્ર પર જીવલેણ હુમલો કરનાર હાસિમની ધરપકડ કરવામાં આવી છે લિંબાયત વિસ્તારમાં રામ મંદિરની બાજુમાં સરકારી જગ્યા પર જીમ અને ક્રિકેટ બોક્સ બનાવવામાં આવ્યું હતું માથાભારે હાસિમ ઉર્ફે ભૈયા ગેંગનો સરકારી જગ્યા પર કબજો હતો થોડા દિવસો પહેલા આ ગેંગના સભ્યોએ બે લોકો પર હુમલો કર્યો હતો મહિલાઓની હાજરીમાં પાઇપ ફટકા સાથે હુમલો કર્યો હતો આ દરમિયાન આજે પોલીસે મોટી કાર્યવાહી કરી છે પોલીસે માથાભારીને સ્પષ્ટ સંદેશો આપી દીધો હતો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો પોલીસ આ કાર્યવાહી અસામાજિક તત્વો માટે મોટો સંદેશો ગણી શકાય છે ડીસીપી ભગીરથ ગઢવીએ કહ્યું છે કે હાસીમ સિદ્દીકી નામના અસામાજિક વ્યક્તિએ ગેરકાયદેસર રીતે બાંધકામ કર્યું જીમખાના અને બોક્સ ક્રિકેટનો સ્ટ્રકચર બનાવ્યો હતો આ સ્ટ્રકચર એસએમસી દ્વારા ડિમોલિશ કરવામાં આવ્યું છે જે માટે સુરત પોલીસ ઝોન ટુ અને એસઓજી ટીમ સાથે મળી ગેરકાયદેસર સ્ટ્રક્ચર તોડી પાડવામાં આવ્યું છે સિદ્દીકી વિરુદ્ધ અઢાર થી વીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે ધરપકડ બાદ તેની જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તેની તપાસ ચાલી રહી છે જે પણ ગેરકાયદેસર સ્ટ્રક્ચર છે તેને તોડી પાડવાની કામગીરી કરવામાં આવશે આસિમ સિદ્દીકી જે છે જે હમણાં જે એક લેટેસ્ટ એને એની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયો છે કે એની સોસાયટીની અંદર એણે એક મારામારી કરી ને એમાં એનું નામ સામને આવ્યું છે અને ત્યારબાદ ખબર પડી કે એણે એન્ટી સોશિયલ માણસે એના વીસથી વધારે ગુના દાખલ થયેલ છે એટલે એની ખબર પડી કે એસએમસીની જગ્યા ઉપર એણે જીમ બનાવ્યું છે અને એક ક્રિકેટનું બોક્સ બનાવ્યું છે તો ત્યારબાદ ઝોન ટુ અને એસઓજીની સિનિયર અધિકારી સાથેની ટીમો અહીંયા હાજર છે અને એક મેસેજ છે કોઈપણ અસામાજિક તત્વ કે જો તમે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગાડશો તો તમને કોઈ રીતે છોડવામાં નહીં આવે જે પણ તમારું ગેરકાયદેસર છે તમામ નેસ્ત નાબૂદ કરવામાં આવશે